તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે નિશાનબાજીની ચેલેન્જ. આ દાડાથી આપણે બોટલને મારવાનો છે, પણ ત્યાં આગળ બોટલ મેલી દીધેલો છે ચેતન, બરાબર? તે બાજુ ભાવેશ ઊભો છે. તો આ બોટલ બરાબર, અને આ પાટો બતાવી દો, બરાબર? આ પાટેરીને આપણે ચેતન છે ને પેલા બોટલની નિશાની કરવાની છે, બરાબર? તો આપણે એક એક જણને બે વાર ચાન્સ આલીશું, બરાબર, બોટલને પાડવા માટે.
હા
તો પહેલો નંબર છે મારો, બીજો નંબર છે આપણે ચેતનભાઈનો, ના ભાવેશનો, અને આપણે ત્રીજો નંબર છે આપણે ચેતનભાઈનો. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડે રાખો રહેજો, અને આપણે ઇનામ આપીશું આપણે બસો અને પચાસ રૂપિયાનું ઇનામ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાઈ રહેજો. તો પહેલો નંબર મારો છે હવે. તો આ બાજુ તો ભાવેશ બોલ પકડી આપજો, બરાબર? તો પહેલો નંબર મારો છે હવે, બરાબર?
મિત્રો, આપણે આગળ નાખી દઈએ.
રેડી? બે જ ચાન્સ છે ને,
હા,
તો બરાબર.
એક બોલ.
ચેતન,
હા
આપણે છે ને બે બે બોલની અંદર બે બે વાર થઈ જશે ને, આપણે બે બે બોટલ બે બે વાર પાડી દેશે ને, તો આપણે એને ફરી ટોસ કરશું, બરાબર?
હા
એ યાર, કઈ નહીં. તો હવે છે આપણે ભાવેશનો વારો, બરાબર ચેતન?
હા,
તો આપણે તો કઈ થયું નહીં નિશાન બાજુ.
ભેંસનો વાળ છે.
અરે યાર, લે, તો ભાવેશનો એક મોકો ગયો ચેતન.
હા
તો હવે આપણે બીજો મોકો છે, તો ભાવેશ શું કરે છે તમને બતાવું, બરાબર? બોટલ કઈ રીતે ભાવેશ પાડી જ દે, ધીમે ધીમે સ્લોલી માર. અરે વાહ ભાવેશ વાહ, પાડી દીધો.
હા, એક પાડ દો છે જો ભેંસ ભાઈ, જુઓ.
અરે વાહ ભાવેશ, શાબાશ. તો આપણે ભાવેશે ચેતન નિશાનબાજી કરી દીધો ને એકવાર પાડી દીધું, બરાબર? તો હવે છે આપણે ચેતનભાઈનો વારો. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો આપણે આ બાજુ બોટલ મૂકી દીધો છે અને આ બાજુ આપણે ચેતન ઊભો છે. ચેતન રેડી?
હા
રેડી એમ કે છે. સ્ટાર્ટ ને?
હા સર.
તો આપણે પહેલો વારો તારો ચાન્સ છે, અને આ બાજુ આપણે ભાવેશ ઊભો છે. ભાવેશ રેડી? બોટલ છે આ બાજુ. તો આપણે ચેતન શું કરે છે તમને બતાવું. તો ચેતન ચાલ ઊભા રહો એક મિનિટ. તો ચેતન નાખ, થોડી વાર રહી ગઈ.
હવે નહીં થાય.
પણ હજુ ચાન્સીસ ચેતન તારો પણ હવે નથી થવાની ને, કેમ કે તે એક વાર તો તું કરી નાખેલી છે, બરાબર? પાડી દીધો બોટલ. તો ચેતનનો બીજો વારો છે. વાહ, એક વાર તો પાડ્યું. તો આપણે ચેતને એક વાર પાડ્યું અને ભાવેશે એક વાર પાડ્યું, બરાબર? તો બે બે જણને સરખું થયેલું છે. આપણે ટોસ કરીએ તો ભાવેશ ફરી એકવાર આવી જા. ફરી ચેતન આપણે છે ને બે વાર જ નાખશું, બરાબર?
હા.
તારો ભાવેશ, તારો પહેલો રાખ. બે વાર છે ભાવ ચાન્સીસ. ભાવેશ ઉભા એક મિનિટ. અરે વાહ, પાડી દીધો, કશું વાંધો નહીં. આ ભાવેશે પાડી દીધો. ભાવેશ કોશિશ કર આ બીજા માટે પણ. તો ઉભા એક મિનિટ, કંઈ નહીં, પતી ગયું. તો હવે ચેતનનો વારો છે. ચેતન તું બે બે વાર પાડ દે, બરાબર? ભાવેશ જો ચેતન બે કરશે ને તો તારું ગયું. અરે વાહ, એક વાર પાડ્યું ચેતન, કોશિશ કર બીજી વાર પણ. મૂકી દે ચેતન ધીમેથી. અરે રે રે, તો ફરી તમારે ડ્રો થી, બરાબર? તો ફરી કોશિશ કરો. બંને જણા એક એક વાર પાડી. તો ભાવેશ રેડી છે, નાખ. કંઈ નહીં, એક ચાન્સ પૂરો, બે બે ચાન્સ પૂરા. તો ચેતન તું એક કરશે ને આચીનો તો તારી જીત પાક્કી. ભાવેશ તારી જીરોમાં આઉટ એવું લાગે છે. નાખ. અરે વાહ, એક વાર પાડી દીધો, એક વાર પાડી દીધો ને તો હજી એક વાર પાડી દે, કશું વાંધો નહીં. તો આપણે ભાવેશ આ બાજુ છે, બોટલ મૂકી દે. એક વાર પાડી દે, આમ તો તું ભાવેશથી જીતી જ ગયેલો છે, બરાબર ચેતન? અરે વાહ ચેતન વાહ, તારી નિશાનાબાજી એક નંબર. તો આપણે ચેતન જીતી ગયેલો છે, બરાબર? તો હવે ચેતનને ઇનામ આપી દઈએ. ભાવેશ બસ રહેવા દે હવે. તો આપણે ચેતનને ઇનામ આપી દઈએ. હવે ચેતન ખુશ છે આજે, બરાબર? નિશાનેબાજીની અંદર આપણે ચેતન જીતી ગયેલો છે. તો બોડી બનાવવા જવા કરે લાગે, બોડી બનાવવા જવા કરે.
ના.
હા, તો આપણે ચેતન ઇનામ આપી દઈએ. તો મિત્રો આજનો જે ચેલેન્જ વિડીયો હતો કે નિશાનબાજીની ચેલેન્જ, બરાબર? આ બોલથી આપણે બોટલ પાડવાની જે ચેલેન્જ હતી એમાં આપણે બે એકવાર ટોસથી બની ચેતન, બે એકવાર ટોસથી જેમાં આપણે ચેતન જીતી ગયેલો છે, બરાબર? તો આપણે ચેતનને બસો ને પચાસ રૂપિયાનું ઇનામ આપણે જાહેર કરી દઈએ, એટલે આપી દઈએ, બરાબર? તો લે ચેતન બસો પચાસ.
મિત્રો જો બસો પચાસ.
તો ભાવેશને ને ચેતનની લગભગ બે એક વાર ટોસથી, પર જેમાં ભાવેશે છેલ્લા રાઉન્ડની અંદર એને બે બે વાર બોટલ પાડી શક્યો નહીં, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.